ઘરના અને વસ્તુમાં એવી હોય છે કે દરરોજમાં ઉપયોગ કરતા હોય છે કે સિઝન કોઈ પણ હોય, પરંતુ ઘરના પડેલી અનેક વસ્તુઓ હોય કે તમારે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી કે એમાંથી ફ્રીજનો ઉપયોગ સામાન્ય રીતે દરેક લોકોના ઘરમાં થતો હોય છે કે 24 કલાક ચાલુ રહે છે કે ઘરના લોકો ઠંડીની ફ્રીજ બંધ કરી દેતા હોય છે કે ફ્રીજમાં બંધ કરવાના કારણે જલ્દી બગડી રહે છે, કારણ કે ફ્રીજનું ધ્યાન બરાબર રાખતા નથી, બ્લાસ્ટ થઈ શકે છે કે જાણે આ કંઈક બાબત ધ્યાન રાખવું જોઈએ. આ ભૂલનો કરવાથી બચવું જોઈએ. એમાંથી ફ્રીજમાં આઈસ જમવામાં લાગે છે કે ફ્રીજમાં આઈસી જામી લાગે તેમાંથી સાફ કરવાનું ખૂબ જ જરૂરી છે કે કારણ કે લોકોને ફ્રીજ ખુલ્લું છોડી દેતા હોય છે કે સાબિત થવામાં કે આમ કરવાથી પ્રિન્ટેડ પ્રોસેસમાં ધીમે અને આમાંથી થોડી વાર ફ્રીજ બંધ કરવા બરાબર વધારે અને સ્વિચ કરાવી શકો છો કે કોમ્પ્રેસરમાંથી જે તકલીફમાં કારણે સર્વિસ કરાવો ત્યારે આ કરવાની સમસ્યા રિપેરિંગ થઈ જાય છે કે આમ કોમ્પ્રેસરમાં કોઈપણ તકલીફના બદલાવ તમારી કંપનીમાં ન નાખવો જોઈએ. લોકો કોમ્પ્રેસર કારણે જે ફ્રીજમાં બ્લાસ્ટ થઈ શકે છે, જેમાંથી જો કોમ્પ્રેસરમાંથી નખાવો ત્યારે કંપની લો અને આમ કરાવેલી બ્લાસ્ટ થવાની ચાન્સ ઓછો રહેશે કે રેફ્રિજરેન્ટ લાંબા સમય સુધી જેમાંથી બ્લાસ્ટ થવાના કારણે થઈ શકે છે કે ફ્રીજમાં વધારે પ્રમાણ સામાન ભરશો નહીં અને વધારે ફ્રીજમાં સામાન ભરશો ત્યારે વિસ્ફોટ થવાની શક્યતા રહેશે. જે જરૂરી કમાન તમારે અજીબ અને નજરઅંદાજમાં કરશો નહીં જે સર્વિસ કરાવો ત્યારે, કારણ કે આ પ્રોબ્લેમ કારણે વિસ્ફોટ પણ થઈ શકે છે.